જય કાંચલીમાં સીતારામ દૈરાની. જો મજંટા કલરનું પાલવ છે અને જો આવી રીતની સફેદ કલરમાં આવી છે સાડી ને જ્યાં બાંધણીની ડિઝાઇન આવી છે અને આ એનું બ્લાઉઝ છે. આમાં ની એવી માઇનર નુકસાની આવી છે અને આની કિંમત રહી છે ત્રણસો પચાસ રૂપિયા. જે આ બીજો કલર, બીજું પીસ છે એવું સેમ ટુ, આ ત્રીજું અને આ શિયાર તેવા તેવા શિયાર પીસ છે આમાં. પછી આ ઈ જ માયલો છે. પછી આ જાંબલી કલરનું આમાં બ્લાઉઝ અને પાલવ આવે અને બોર્ડર આવે. જા એનો પાલવ છે. જા રામા કલરનો આમાં બ્લાઉઝ આવી છે અને બધી જો સાડીઓ તો એવી જ આવી છે. આવી રીતનું આ પાલવ આવી છે. જો આ ગુલાબી કલર છે. આ કોઈની ઓનલાઈન જોતી હોય તોય ખાલી સાડા ત્રણસો રૂપિયાની જ આવી છે. આમાં ની એવી માઇનર નુકસાની આવી છે. જો આ બ્લુ કલર છે, આ એનો પલવ છે ને આ એનો બ્લાઉઝ છે. આ બધાયની કિંમત રહી છે ત્રણસો પચાસ. જો આપણે આ પહેલાં ખોલી હતી એમાં એનો આ લીલો કલર, આ છે બીટ કલરનું બ્લાઉઝ અને આવી રીતનો સાડીમાં કલર જરાક આસો આવી છે, જાંબલી કલર બોર્ડર છે અને આ એનો પાલવ છે. આની કિંમત બધાયની ત્રણસો પચાસ જ રહી છે અને માઇનર એવી નુકસાની આવી છે. જો આ છે પાલવ, ને આ એનું બ્લાઉઝ છે. આ કોઈની જો ગમતી હોય, ઓનલાઈન ઓર્ડર કરવો હોય તો સ્ક્રીનશોટ પાડીને ફોટા નાખજો, વીડિયો. અને આ છે લીલો કલર. અને જો આ વચમાં આસો વરિયાળી કલર છે. જ્યાં આમાં દાગની નુકસાની આવે, કોઈમાં આતરી હોય થોડી ઘણી આવે છે, આમાં સાઈ ઢોરાઈ ગયેલ છે, એવી રીતની નુકસાની છે, બીજી કોઈ ન હોય. ને આ છે એનો પાલવ. જાય રૂપારો દુધિયા કલર એની ને આ એનો પાલવ છે. નવો કલર હશે આ. ને આ એનો બ્લાઉઝ છે. અમુકમાં વધારે હોય, અમુકમાં તો ખબર ન પડે. જ્યાં ગાજરી કલર ઉપર છે, આ એનો પાલવ છે. આની કિંમત રહી છે ત્રણસો પચાસ. કોઈને ઓનલાઈન જોતી હોય તોય ઓર્ડર કરજો, ઓલ ઓલ ઇન્ડિયામાં ડિલિવરી કરીએ. અને કોઈની હોલસેલમાં જોતી હોય તોય ફોન કરજો, આમાં નંબર છે. હોલસેલમાંય આપીએ વેચવા દુકાનની કોઈને જોતી હોય. જે આવી રીતની ડિઝાઇન આવી છે અને આ એનું બ્લાઉઝ છે. જે આપણે આ પહેલાં ખોલ્યા હતા એના કલર છે. આવી રીતની બાંધણીની ડિઝાઇન આવી છે ને બ્લાઉઝ અને પાલવ. આખી સાડી આવી છે પણ ની બી માઇનર નુકસાની આવી છે. અને આની કિંમત રહી છે ત્રણસો ની પચાસ રૂપિયા. જે આ લીલા કલરનો પાલવ છે અને આવી રીતની સફેદ આવી છે સાડી. અને આ એનું બ્લાઉઝ છે.
જો આમાં બ્લાઉઝ ને આમાં નુકસાની કંઈ નહીં આવે. જો આવી રીતનું ગોલ્ડન મેચિંગ કરવાનું બ્લાઉઝ, તો બ્લાઉઝ વગરની સાડી છે. આ આઈ ત્રણસો પચાસમાં જ આવી છે, પણ બ્લાઉઝ નથી આમાં. જો એમાં સેમ પીસ બે છે, કોઈ જોતા હોય તો એક જ કલરમાં નવો કલર છે રૂપારો. આમાં જો આ ગુલાબી કલરનો પાલવ આવી છે અને આવી રીતની ડિઝાઇન આવી છે. જો આવી ડિઝાઇન આવી છે. આમાં ની એવી કાંઈક માઇનર એવી નુકસાની આવી છે. આમાં બ્લાઉઝ નથી. પછી આ બ્લુ કલર છે અને આવી રીતની વાદળી કલરની સાડી આવે અને આ એનો પાલવ છે. જો એવા સેમ પીસ છે. ત્રણસો પચાસ છે આની કિંમત. કોઈને ઓનલાઈન જોતી હોય તોય ઓર્ડર કરજો. અને કામ નુકસાની છે એ તમને વીડિયો કોલમાં બતાવી દે હું. આ સિક્કુ કલર છે અને આ એનો પાલવ છે અને આ એનું બ્લાઉઝ છે. જ્યાં રીંગણી કલર નવો આવ્યો આ લેખરે. જ્યાં પાલવ છે અને આ એનું બ્લાઉઝ છે ને આવી રીતની બાંધણીની ડિઝાઇન આવી છે. આમાં વિડીયોમાં જો કલર થોડો ઘણો ફેરે જતો હોય. આ રામા કલર છે, આ બ્લાઉઝ છે એનું ને આ એનો પાલવ છે. આ બધી ત્રણસો પચાસમાં જ આવી છે. કોઈની ઓનલાઈન જોતી હોય તો ઓર્ડર કરજો. આ રામા કલરનું સેમ પીસ છે. આપણે એકને ખોલ્યું તો એ. અમારી ચેનલનું નામ છે મા સિલેકશન, ગામ કળશ ને ભાણી હેરી. અમારી ચેનલની લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો. જય કાંચલીમાં.